Jamnagar સત્યમ કોલોની વિસ્તાર નજીક રહેવાસીઓને પીવાના પાણીમાં ગટરનું પાણી આવતા દેકારો. છેલ્લા ઘણા સમયથી સત્યમ કોલોની વિસ્તારમાં રહેતા રહેવાસીઓને પાણીની લાઇનમાં ગટરનું પાણી મિક્સ થઈ આવતા હોવાથી બાળકો, યુવાનો અને વડીલોને રોગચાળાની ભીતિ. અનેકવાર રજૂઆત કરવા છતાં સમાધાન નહીં મળતા આજ રોજ રહેવાસીઓએ સત્યમ કોલોની નજીક રસ્તો રોકી લોકોએ વિરોધ નોંધાવ્યો. પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી રસ્તો ખુલ્લો કરાવવા કાર્યવાહી હાથ ધરી.
મારું નામ મનીષા છે અને અમે વારંવાર આ ગટરવાળા પાણીના પ્રશ્ને કલેક્ટરને, મ્યુનિસિપલ કમિશનરને અને કોર્પોરેટરોને વારંવાર ફરિયાદ કરી છે. ખાલી હા કરી દેશું, કરી દેશું થાય છે, પણ અમારું કોઈ પણ કામ થતું નથી. એટલે અમારે ના છૂટકે આ કામ કરવું પડ્યું, રસ્તા રોકવાનું. 500 થી 700 પરિવાર છે અને અત્યારે એટલું ગંદુ પાણી આવે ને કે આમ જાણે ગટર જ છે એમ. એ કેવી રીતના ઉપયોગમાં લેવું? બધા ઘરે ઘરે માંદા છે. રસ્તા ખોદેલા છે, લાઈન માટે કરી દેશું, કરી દેશું કર્યું. રસ્તા ખોદી, એક બે લાઈનમાં પાણી આવે, હવે નથી આવતું. 5 મહિનાથી આ રજૂઆત કરેલી છે, આવેદન પત્ર આપેલા છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આજ આમ તો અમારે 8 વર્ષ થયા થોડું થોડું આવતું, પણ હવે 5 મહિના થયા તો સખત આને આજ પાણી આવે છે એમ કે ગટર સિવાય બીજું પાણી જ નથી આવતું.